સોમવાર અમદાવાદ ખાતે થયેલી એર ઈન્ડિયા વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગતોના પરિજનોના ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ નશ્વરદેહને તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી ચાલી હતી રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ કરેલી વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે નિયુક્ત અધિકારીઓ મૃતકના સ્વજનો સાથે મૃતદેહ લેવા માટે ગયા હતા દરેક મૃતદેહને લાવવા માટે એમ્બ્યુલન્સ પોલીસની ગાડી તેમજ મૃતકના સ્વજનો માટે અલાયદી ગાડીની વ્યવસ્થા કરવામાં આવી હતી આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સુરત શહેરના અડાજણ ખાતે રહેતા શાહ દંપતી ડોક્ટર અમિતા શાહ અને ડોક્ટર હિતેશ શાહના ડીએનએ સેમ્પલિંગ મેચ થતા બાદ અમદાવાદ સિવિલથી એમ્બ્યુલન્સ મારફતે તેમના પાર્થિવ દેહને સાંજે પાંચ વાગ્યા કલાકે સુરત તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યા હતા ડીએનએ સેમ્પલ મેચિંગથી લઈને અંતિમ સંસ્કાર સુધીની પ્રક્રિયામાં જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના અધિકારીઓ મૃતકોના પરિજનો સાથે સહાનુભૂતિપૂર્વક ખડે પગે રહ્યા હતા જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ પોલીસ જવાનો તથા પરિવારજનોએ દિવંગદઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ત્યારબાદ જહાંગીરપુરા કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ખાતે અંતિમ સંસ્કાર કરાયા હતા બ્યુરો રિપોર્ટ સુરત